પાલનપુરના માલણ રોડ પર વાસડા નજીક પોલીસ પ્લેટ લગાવેલી કારે સર્જેલા અકસ્માતનો મામલો ગરમાયો છે. આ ઘટનામાં પાલનપુર તાલુકા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કાર ચાલક પોલીસ પુત્ર સાહિલ મુડેઠિયા સહિત કુલ ચાર આરોપીઓની અટકાયત કરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે કાર ચાલક સાહિલ મુડેઠિયા દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી રહ્યો હતો. તેના વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત અકસ્માત સર્જવા બદલ અલગ અલગ બે ફરિયાદો નોંધવામાં આવી છે. ઘટના બાદ પોલીસ પ્લેટ ધરાવતી કારે અકસ્માત સર્જ્યા બાદ કારમાં સવાર પોલીસ પુત્ર સહિત અન્ય યુવાનો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જોકે સ્થાનિક લોકોએ એક યુવકને ઝડપી પાડી તેને મેથી પાક ચખાડી પૂછપરછ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. પકડાયેલા યુવકે કબૂલ્યું હતું કે સાહિલ મુડેઠિયા દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી રહ્યો હતો અને તે પોલીસમાં ફરજ બજાવતા વિનોદભાઈ મુડેઠિયાનો પુત્ર છે. આ ઉપરાંત કારમાં સવાર અન્ય યુવાનોએ પણ દારૂ પીધો હોવાનું તેણે જણાવ્યું હતું. ઘટના સ્થળેથી પોલીસ પ્લેટધારી કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા હતા. આ અકસ્માતમાં ભોગ બનેલા ત્રણ લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પાલનપુર તાલુકા પોલીસે તમામ ચાર આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ પોલીસ પુત્રો દ્વારા કાયદાના ઉલ્લંઘન અને દારૂ પીને વાહન ચલાવવાના ગંભીર મુદ્દાને ફરી એકવાર સામે લાવ્યો છે.